મારું નામ પટેલ હેમાભાઈ મહાદેવાભાઈ, ગામ ધાખા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
કેટલા વર્ષથી તમે આ બ્રીડ વાળું કામ કરો તમે?
આ બ્રીડ વાળો કોમ મેં 3 વર્ષથી કરું છું.
છેલ્લા 3 વર્ષ. કેટલી ગાયો છે હાલમાં તમારી પાસે?
મારા પાસે હાલ 10 નાના મોટી ગાયો છે. ત્યાં 24, 25, 25 ગણો, 25 26 દેવું એટલે એમ ફિક્સ નહીં, પણ આટલો ખરો 50 આજુબાજુ.
હું તમને 50 વાળી તો ખરી ને છેલ્લી?
હા, 50 વાળી ખરે છેલ્લાથી બીજા નંબરે.
અચ્છા, ઓકે, આ રહ્યા.
અને હાલ 28 લીટર હાજર, એને વિયણી પાંચમા મહિનામાં દૂધ છે.
હશે.
એનું 36 લીટર દૂધ છે, 18 દૂધના 36 લીટર બીજા દિવસનો.
હા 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 હમ હમ એવું.
પહેલા વેતરમાં 10થી 12 લીટર તો સરેરાશ ટાઈમે આપે એમ કે આ પહેલા વેતરમાં વિયાણો અને 5, 8, 9 લીટર દૂધ કર્યું, આવું કોઈ રેડલી મારા પર તૈયાર નહીં છે.
હમ હમ
આજે લાંગ સમય સુધી કયો બ્રીડનો પણ પશુ દૂધ વધારે આપે એનું પહેલું આપણે ધ્યાન આપવું પડે.
હમ ગઈ સાલ 6 ગાયો દોઈ ને તમે, મતલબ
ગઈ સાલ 6 ગાયો દોઈ આખા વર્ષમાં.
કેટલું દૂધ ભરાવ્યું?
દૂધ થયો 14 લાખમાં 100 રૂપિયા ઓછો રહ્યો. એટલે ગઈ સાલ આખા વર્ષમાં 11 લાખનો મારે ખર્ચો થયો, 3.75 લાખ રૂપિયા નફો મળ્યો મને. એટલે 7થી 7.5 લાખ રૂપિયા મને 6 ગાયે આપ્યા.
દૂધ વધારે મળે. મિત્રો નમસ્કાર, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. આજની મુલાકાત બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું ધાખા ગામ. બહુ મારી પાછળ તમે જોતા હશો એટલો મજબૂત પશુપાલન છે. નાના છે, નથી કહેતા કે થોડું કુટુંબ સુખી કુટુંબ, એમ તમે આ બધું જોતા હશો. એટલું સુંદર પશુપાલન છે ને. હું ખુદ એકવાર પહેલા પણ અહીંયા આવ્યો હતો, પણ એમાં ભાઈ માર્કેટમાં ભીડ છે ને, ભીડના કારણે અમે મતલબ છોકરાઓને પ્રવાસ લઈને અહીંયા આવ્યા હતા.
હા, માર્કેટમાં કમિશન એજન્ટ.
મારા મગજની અંદર તો મારે ક્યારેક આ પશુપાલન પર દર્શકો સુધી પહોંચાડવું, આ જે ફાર્મ છે એને દર્શકો સુધી પહોંચાડવું છે, આ કઈ રીતે તૈયાર થયું છે એની મારે આખી વિગતવાર માહિતી મેળવવી છે. રવિવારના દિવસે સ્પેશિયલી ઘરે હતા, તો પહેલા આપણે એમનો પરિચય લઈને શું શું બિઝનેસ કરે છે, કેટલી જમીન છે, પછી આપણે આગળ આખું કામકાજ ચાલુ કરો. એમાં ભાઈ એકવાર તમારો પરિચય આપો.
મારું નામ પટેલ હેમાભાઈ મહાદેવાભાઈ, ગામ ધાખા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. હું બિઝનેસમાં આ પશુપાલન તો ઠેઠ વર્ષોથી કરે છે, અમારી બાપ દાદાથી જ.
એમાં ભાઈ શું શું બિઝનેસમાં શું શું કરો?
પહેલાં મૂળ ભેંસોનો વધારે કરતા, એના પછી આ ગાયોનો કરવા વળગ્યા, HF ગાયોનો.
હમ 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 હમ
બીજો આ સાઈડ સાઈડમાં ખેતીવાડી અને માર્કેટમાં મૂળ કમિશન એજન્ટ તરીકે પેઢી ચલાવવો એના માર્કેટમાં, અને પશુપાલનનું સાથે સાથે કરીએ છીએ.
પેઢી ચાલુ. હમ હમ
અને પશુપાલનમાં મને થોડો રસ વધારે હોવાથી બ્રીડ ઉપર મેં વધારે ધ્યાન રાખ્યું કે જે કોઈ પણ સારું સીમન જ મુકાયું હોય, જે કોઈ પણ ડૉક્ટરો જે આવ્યા એમને કે ભાઈ ઊંચી બ્રાન્ડનું સારું સીમન હોય, સીમન જ સારું મુકાયું, અને એના પાછળ ફરે ઉછેરમાં પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે.
કેટલા વર્ષથી તમે આ બ્રીડ વાળું કામ કરો તમે?
આ બ્રીડવાળું કામ મેં 3 વર્ષથી કરું છું.
છેલ્લા 3 વર્ષથી.
છેલ્લા 3 વર્ષથી. એમાં આ વર્ષમાં 2 રેડલી નવી તૈયાર થઈ છે. અને
મારો અને દર્શક મિત્રોનો એક જ સવાલ છે તમને કે આટલા પશુ અમારે આમ તૈયાર આવા તૈયાર કરવા હોય તો શું કરવું પડે?
હમ આવા કરવા હોય તૈયાર તો એમને એક તો થોડીક આપણે જાતે ધ્યાન રાખવું પડે મજૂરી કરવામાં, અને એને બ્રીડ ઉપર વધારે લક્ષ આપવું પડે.
હમ હમ બ્રેડ ઉપર.
બ્રીડ ઉપર કે બ્રીડ સારું હશે, સારા ડોઝ, સારા સીમનરા હશે તો જ વસ્તુ સારી ઉત્પાદન થાય ને.
હમ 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 સાચી વાત.
હવે ગમે એટલી મજૂરી કરે પણ બિયારણ જ મોડું હોય તો હવે કોઈ તૈયાર થવાનું નથી.
હમ
એટલે સારું બ્રીડ હશે ડોઝ તો સારું મૂળ ઉત્પાદન થશે.
સાચી વાત. મિત્રો, એમાં બી વાત બહુ મસ્ત કરી કે તમે તમારા ખેતરની અંદર બાજરી 50 પ્રકારની આવે, જુવાર 50 પ્રકારની આવે, તમે જે મકાઈ વાવો કે જે પણ ધાન વાવો એને બિયારણ કહેવાય.
હા હા
તમે જેવું પોખશો બધું ઉગશે, પણ એ તો કયું બિયારણ કેવું હતું એ એના ઉપર ઉગશે ને.
હા હા હા, એના ઉપર છે.
બરાબર.
હા હા,
ઉપર ડોડા તો એના જેવા તમે વાવ્યા હશે, બ્રીડ હશે, એના ઉપર ઉગવાના છે. એટલે કેટલી ગાયો છે હાલમાં તમારી પાસે?
મારા પાસે હાલ 10 નાના મોટી ગાયો છે. એમાં હાલ 6 ગાયોનું મિલ્કિંગ ચાલુ છે.
ગઈ સાલ 6 ગાયો દોઈ ને તમે, મતલબ
ગાય હાલ 6 ગાયો દોઈ આખા વર્ષમાં.
કેટલું દૂધ ભરાવ્યું?
દૂધ થયું 14 લાખમાં 100 રૂપિયા ઓછો રહ્યો ગયા વર્ષે.
6 દુના 12 અને 2 ઉપર 2.25 લાખ રૂપિયા લમસમ તમને.
હા, બે ઉપર ગાયો ગાયો. હા હા, લમસમ 2.25 લાખ રૂપિયા એક ગાય દૂધ આપે વર્ષ. એમાં બધી મૂળ નાની ગાયો, કોઈ મોટી ગાયો નથી મારા ભાઈ.
નથી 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 નથી.
મૂળ પેલા બીજા વેતરની જ બધી વાછરડીઓ છે મૂળ.
ખરેખર મિત્રો, રિયલમાં બહુ સારું પશુપાલન છે.
હમ
6 ગાયો છે અને વાછરડીઓ છે, અને વાછરડીઓ પેલી વાછરડીઓ 2 છે મારા ખ્યાલ, એ તમે તૈયાર કરી ને આ વર્ષે એ 2 વાછરડીઓ તૈયાર કરી છે.
હા હા હા, પેલી બે વાછરડીઓ તૈયાર કરી નાખે.
એ કેટલા કેટલા મહિનાની છે?
આ જે આ રહ્યા હે, આ રહ્યા થઈ ગઈ ગણો કે 20 મહિના આજુબાજુ, 18, હા, બીજા નંબરે.
બીજા નંબરની પેલી, બીજા નંબરની. હા હા હા,
અને પેલી 18 19 મહિના, એ 20 મહિનાની થશે એટલે વિયાણ થઈ રહ્યા છે. 11 મહિનાનો હતો ને સીમન મુકાયું એમને, 11 મહિનાનો હતો.
11 મહિનાનું સિમેન્ટ મુકાયું.
હા, અને
બરાબર. મુકેશભાઈ કહેતા WWS નું સિમેન્ટ મુકાયું.
હા, અને આરો આ મુકાઈ હતી લગભગ 13-14 મહિનાની થઈ હતી.
અને આ
થોડીક એક બે વખત રિપીટ જવા દીધી હતી મજબૂત બનવા માટે એમાં.
હા હા હા,
આ 20 22 મહિનાની થશે એટલે વિયા છે, પેલા કરતી 2 મહિના.
બરાબર. કેટલું દૂધ આપી શકશે
હવે આ મારા અનુમાન પ્રમાણે બે રેટલી દિવસનો 25 થી 30 લીટર વચ્ચેનો પક્કો દૂધ આપશે.
પહેલા વેતરમાં?
પહેલા વેતરમાં 25 થી 30 વચ્ચે રહેશે. પછી અંદર તો 100 ગ્રામ નહીં રાખે, એટલી તો ગેરંટી એમ.
અરે વાહ. હમ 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 તમે હવે આ 2 મહિના વીઆઈ જાય છે બંને, તો હવે એ 22 મહિનાની અંદર એને નાનેથી કરીને મોટો થવાનો તમે કેલ્ક્યુલેશન માર્યું ખરી એમ?
હા, બંને 2 મહિના વીઆઈ રહેશે. ના, કેલ્ક્યુલેશન એવું માર્યું નથી.
પણ આમ તમને અંદાજે તો ખબર હશે કે મારા આટલા પૈસાની, મતલબ અમે લાખ લાખ રૂપિયા તૈયાર થઈ, 50,000માં તૈયાર થઈ
હા, આ મારા અનુમાન પ્રમાણે એક ઉકી રેટલી પાછળ 80,000 આજુબાજુનો ખર્ચો હશે મારા અનુમાન પ્રમાણે તૈયાર કરવામાં.
તૈયાર કરવામાં. બરાબર.
70-80 હજારનો ખર્ચો ખરો એક રેડલી પાછળ.
હમ હમ મિત્રો, આવી રેટલી તમે જો ક્યાંય પંજાબ કે બેંગ્લોર લેવા તો રૂપિયા 1.5-1.5 લાખમાં ઘરે પડે, 1.5 લાખમાં ઘરે પડે.
હમ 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 પડે, હા, ઘરે પડે છે.
અને એ હું લઈને આવો એટલે કોઈ એનો ઇન્સ્યોરન્સ કે એવું કઈ ના હોય, કોઈ નક્કી નહીં, જીવે કેવી ને એકલાય શું ને એકલાય.
કોઈ નક્કી નહીં એમાં, નક્કી નથી.
ઘરની નસલ થાય બહુ સારી.
હમ હમ આ મારા પાસે 44 45 વાળે.
નહીં, કઈ એક પર ડે નો 27 લીટર મને મેસેજ મળ્યા હતા.
હા, ના, 27 ને 24, 25, 25 ગણો, 25 26 દેવું એટલે એમ ફિક્સ નહીં, પણ આટલો ખરો 50 આજુબાજુ.
હું તમને 50 વાળી તો ખરી ને, મને મેસેજ મળ્યા હતા કે તમારી પાસે 56 લીટર વાળી છે, તો એ 50 એ ગાય એનું 50 લીટર દૂધ હતું.
હા, 50 વાળી ખરે. હા હા હા, 50 વાળી. હા હા, આર્યા ગયા. હા હા, એનો 50.
અત્યારે ગાભણ છે, કઈ વેતર
હા, અત્યારે ગાભણ. આ તો હજુ ખાલી આને વેતર, આ ચોથો વેતરમાં તૈયાર થશે હવે, ત્રણ વેતર વિયાણી.
એની બાજુ વાળી જઈ આ
આ એની બાજુ વાળી યાર લગભગ 30 થી 35 લીટર વચ્ચેની છે, 35 લીટર આજુબાજુ.
17 17 લીટર હતું.
હા, 17 18, 17 18.
હમ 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 આ બંને ઊભી મારી આપણી પાસે લઈ
આ હાજરમાં એનો 15 લીટર છે દિવસનો, ટાઈમનો 15 દુના 30 હાજર છે.
અત્યારે હાલમાં. હમ હમ હમ
અને પેલીનો 15, 16 દુના 32 હતો દિવસના, છેલ્લાથી બીજા નંબરે.
છેલ્લી ફિલ બાજરી છેલ્લી. અચ્છા, ઓકે, આ રહ્યા.
અને હાલ 28 લીટર હાજર એને વિયાણી પાંચમા મહિનામાં, વિયાણાને 5-6 મહિના થઈ ગયા.
એટલે ગાભણ છે તે
ના, હાલ ગાભણ નથી.
6 મહિના વિયાણ થઈને અત્યારે 28 લીટર દૂધ.
હા, 28 લીટર હાજરમાં દૂધ છે એનો.
હમ હમ છેલ્લી રી
હા, છેલ્લી રહ્યો એનું તો હાલ દૂધ છે, એનું 36 લીટર દૂધ છે, 18 દૂધના 36 લીટર બીજા દિવસનો.
છે. હા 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 હમ હમ
પેલી સાઈડ વાળી છે ને છેલ્લે, આ ઘરની તૈયાર કરેલું હોય.
આ ઘરની તૈયાર કરેલી.
આ 22 લીટર દૂધ, 22-23 લીટર એને કર્યું છે પહેલા વેતરમાં.
હા, અચ્છા,
વિયાણા 3 મહિના થઈ ગયા, હાલ આજમાં 21 લીટર હાજર દૂધ છે એનું.
મતલબ તમારી પાસે કોઈ એવી ગાય નથી કે જે 10 લીટર 11 લીટર નેચી હોય
હા, દિવસી 20 લીટરથી નેસી કોઈ ગાય નથી મારા ભાઈ.
એવું?
પહેલા વેતરમાં 10 થી 12 લીટર તો સરેરાશ ટાઈમે આપે એમ કે આ પહેલા વેતરમાં વિયાણો અને 5, 8, 9 લીટર દૂધ કર્યું, આવું કોઈ રેડલી મારા પર તૈયાર નહીં છે આ દિવસ, બિલકુલ નહીં.
હમ હમ બિલકુલ નહીં.
અને 10 થી 11 માસની થાય એટલે કમ્પ્લીટ મૂળસીમન મુકાવી દો.
હમ હમ
આ સામે ઊભી આર્યા 12 મહિનાની થઈ સામે, આ બીજા નંબરની રેડલી.
ત્રણે ત્રણ.
હા, ના 19માં, આ હમણાં 19 તારીખ કાલે જીન પરમ દિવસે એને 2 મહિના થઈ જાય, ચેક કરાવી કમ્પ્લીટ ગાભણ છે.
હા હા
આ 12 મહિનાની, એક વર્ષ પૂરું થયું એને.
આર્યા 3 મહિનાની ગાભણ છે એમ?
હા, ના, 2 મહિનાની, 2 મહિના થઈને ત્રીજો મહિનો બેસી ગયો પરમ દિવસથી.
2 મહિનાની. અરે હમ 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 અને આ તમારી બચ્ચું જોઈ.
આ બચ્ચું આ તો હજી 6 મહિના, પાંચમા 6 મહિનાની થઈ, આ છઠ્ઠો મહિનો હેડે 5 મહિના પૂરા થઈ ગયા.
હમ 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 મજબૂત કોણ છે એમાં ખુશ થઈ ગયો ખરેખર.
હા
અમારે આવું ફાર્મ કોઈ આપણા દર્શક મિત્ર નવો આવે, ઘણા બધા લોકો પ્રશ્ન પૂછે, અમે એમને અમારી રીતે સજેશન આપતા હોઈએ છીએ.
હા હા.
તો તમે તમારા તરફથી શું કહેવા માંગો છો એમ કે ભાઈ આવું પશુપાલન કદાચ નવું કોઈને લેવું હોય, નવું કરવું હોય તો શું કરવું જોઈએ એમ?
હમ
હું તો બ્રીડ ઉપર જ કામ કરવું પડે કે બીજું?
નવું પેલો બ્રીડ ઉપર જ કામ કરવું પડે.
હમ હમ
બ્રીડ સારું હશે તો જ મૂળ પશુપાલન સારું આપણને વર્ષનું દૂધ છે સારું મળશે, એની જે વાછરડીઓ સારી આવશે.
હમ હમ
બ્રીડ સિવાય કોઈ વસ્તુ સારી નથી. ગમે પહેલાં જ ધ્યાન બ્રીડ ઉપર.
હમ
કોઈ પણ વસ્તુ આપણે નવી ખરીદવા આ પશુ તો કયા બ્રીડની છે એનો પૂરેપૂરો અનુભવ કરીને જ પશુ ખરીદાય.
હમ ડિટેલ.
કેમ કે ઘણા પશુઓ વિયા એક વખતનું દૂધ મહિનો ભરી 2 મહિના દૂધ પણ 30, 35, 35 લીટર આપી દે, પછી એ પાછો ટૂંક સમયમાં 2-4 મહિના થાય એટલે કાપી નાખે. લાંગ સમય સુધી કયો બ્રીડનું પણ પશુ દૂધ વધારે આપે એનું પહેલું આપણે ધ્યાન આપવું પડે. પહેલા બ્રીડ ઉપર ધ્યાન આપવું પડે. પછી એનો જે પશુ આહાર નો હોય તો પશુ આહાર મારા નોલેજ મુજબ કે કોઈ જે આપણે મોટા ભાગે પશુ આહારને ખોણદોણ બધું ફલાડી નાખે છે, બરાબર, પણ એ બિલકુલ નખાય નહીં, એ પશુ માટે નુકસાન જ છે. એમાં એમને જે તો અંત મૂકો કે શુકલું હોય, બધા સાયલેજ હોય કે જે ગમે તે ખોણદોણ નોખતા, પણ કોરું જ નોખવું એમને પશુને, એને કોઈ દિવસ પાણીથી પલાળી નોખવાનું નથી.
નુકસાન નુકસાન. હમ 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 હા હા, નહીં, રાઈટ રાઈટ.
પલાળી નોખો એ પશુ માટે નુકસાન જ.
હમ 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 કેટલો ખર્ચ કેટલો થાય એમ? તમે કે 24 લાખનું દૂધ ભરાયું, સોરી, 14 લાખનું, 14 લાખમાં કેટલો ખર્ચ?
હા, 14 લાખનું દૂધ. 14 લાખમાં મારા ગયા વર્ષનો, મેં આખા વર્ષનો મારે મોટે ભાગે એક જ જગ્યાએથી વસ્તુ આવી જાય તો એટલે ખાલી વર્ષે 30-40 હજારનો આ જે સૂકો સાર નાખો ને ઘરનો, આ હિસાબમાં લેવાનો, બાકી કોઈ બાજરી કે એવું નોખતો હોય નહીં.
હમ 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 હમ
એટલે ગઈ સાલ આખા વર્ષમાં 11 લાખનો મારે ખર્ચો થયો આખા વર્ષની અંદર, અને 14 લાખનું દૂધ ભરાયું.
ઓકે. હમ હમ બરાબર.
3 લાખ રૂપિયા દૂધમાં મને ચોખ્ખા નફો થયો અને 3.5 લાખ રૂપિયા, 4 લાખ, 3.75 લાખ રૂપિયા નફો મળ્યો મને.
હમ
એટલે 7થી 7.5 લાખ રૂપિયા મને 6 ગાયે આપ્યા ગયા વર્ષે, ચોખ્ખો નફો.
દૂધ વધારે મળે, બરાબર. અને આ રેડ
અને આ બે રેડલી નવી તૈયાર થઈ એટલે મિનિમમ 2.5 લાખ 3 લાખની બે રેડલી તૈયાર કરી.
તૈયાર,
હા, હું તો ખુશ જ છું.
એટલી તૈયાર કરી, ખુશ છો એવું?
હવ હા
મિત્રો, ખરેખર આવું પશુપાલન ભાઈ થોડું છે, સારું છે, વ્યવસ્થિત છે, બરાબર.
હા હા,
6-7, હા, 6-7 લાખ રૂપિયા નફો મેળવે.
ઓછો રાખવો પણ સારો રાખવો એમ.
એનો એ ખર્ચ બહુ કરે, મતલબ ખર્ચ એટલે એમ આવનાર પેઢી માટે.
હમ હમ
ઘણી વખત કેવું આપણે 14 મહિના 15 મહિને એક હીફર તૈયાર થાય, આ સીધી 11 મહિનાથી 12 મહિનાની થાય એટલે એને એ કરાવી દેવું એટલે કરાવી દેવું.
હા હા
બે રિપીટ, બે વખત રિપીટ થાય, ત્રણ વખત રિપીટ થાય, એને સારો સેક્સ ઓર્ડર સિમેન્ટ મેલાવવો એટલે મેકાવો, એવું જ ને, બરાબર.
હા, મેકાવો છે.
એમાં કોઈ શંકા રાખવાની જ નહીં, બિલકુલ બોધછોડ રાખવાની નહીં.
હા
મતલબ આવનાર પેઢી ઉપર એમણે ત્રણ તૈયાર કરે છે, ખાલી 2 થી 3 દર વર્ષે તૈયાર થાય, મજબૂત તૈયાર કરવાની કે જેથી કરીને ધીમે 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 એક સારી વસ્તુ બની છે.
હા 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 હા, મજબૂત તૈયાર કરવાનું.
અત્યારે પેલાની અંદર કેટલી ત્રણ બચ્ચા ને કાપ ચારે ચાર હીફર છે, સોરી રડલીઓ છે, રડલા ચારે ચાર રડલીઓ.
ચાર. હા હા, ચાર રેડલી છે. ચાર રેડલી, એમાં એક ગાયની બે છે અને જે બે નાની છે ને ભાઈ, એ લગભગ 27 27 દિવસની બઈ થઈ છે, એ આ ગાયની છે
હમ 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 અરે વાહ.
અને ABSની હેમરની છે ભાઈ. બે.
હમ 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 કયું ફીડમાં શું શું આપો છો?
ફીડમાં તો હું તો પ્રોટીન જ આપું છું મોટે ભાગે, બીજું કોઈ આપતો નહીં.
હમ બિલકુલ, બીજું કઈ?
પ્રોટીન અને સાયલેજ બે વસ્તુ જ આપું છું.
જોડાયેલ સાહેબનો, જોડાયેલ સાહેબનો કોન્ટેક્ટ.
હજુડાલ સાહેબનું છેલ્લા 2થી 2.5 વર્ષનું એ જ આપું હું. 1 લીટરે 400 ગ્રામ કોટે ચડાવીને જ આપવાનું, કોઈ દિવસ એમાં અંદાજે કોઈ વસ્તુ નહીં નાખવાની.
હા હા, મિત્રો, જોડાયેલ સાહેબનો વિડીયો આપણે બનાવ્યો હતો, પ્રોટીન ફીડ બહુ સારું આવે છે ખરેખર.
હમ હમ હમ
એકવાર મુલાકાત લેજો, વસ્તુ તમારી સામે છે, રિઝલ્ટ તમારી સામે છે.
હા હા.
તમે એકવાર જઈને, ઘણી વખત કેવા લોકો અમુક કે જોડાયેલ સાહેબનો કે સાહેબ નંબર આપો, દૂર બેઠા હોય.
હમ હમ
હવે કોઈ માણસ એટલો ફ્રી ના હોય કે તમને ફોનની અંદર એટલો બધો સમજાવી શકે અને બધું શું તમારે ત્યાં રૂબરૂ જઈને જવું પડે કે સાહેબ મારી પાસે 20 ભેંસો છે કે મારી પાસે 10 ગાયો છે કે જે બી તમારી પાસે ગાયો હોય, તો ત્યાં જઈને તમે વાત કરો તો તમને વ્યવસ્થિત રીતે સમજ ટાઈમ લઈને તમે જવું પડે.
હમ હમ ના. હા, રૂબરૂ મુલાકાત. રાઈટ રાઈટ.
મારા ઉપર બે એક જણાના ફોન આવ્યા હતા કે સાહેબ જોડાયેલ સાહેબ બરાબર મારો ફોન વાત નહીં કરતી, પણ હવે ફોન ઘણી વખત હું પણ કામમાં હોઉં તો કદાચ જવાબ ના આપી શકું, ફોન રિસીવ ના થાય તો એ પણ ન રિસીવ કરી શકે, તમારે ત્યાં જવું પડે, વાત કરવી પડે.
હા, ના આપી શકાય ને સાહેબ.
તો આ તમારી સામે જ છે, પ્રોટીનના ફીડ બહુ સારું આવે છે. અને ખરેખર હવે એમ લાગે છે મને કે પશુપાલનની દિશા બદલાય છે ધીમે ધીમે, લોકો એના તરફ હવે કંઈક જાગૃત થયા છે અને અવેરનેસ ઉપર આવે છે ધીમે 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 કંઈક આપણી મુહિમ રંગ લાવે છે એવું લાગે છે કે પશુપાલન કંઈક હવે સારું થશે.
જાગૃત. હા હા
કે આ 6 પશુની અંદરથી સાહેબ 14 લાખનું દૂધ લઈ શકતા હોય તો પંજાબની અંદર હું કહેતો હતો કે ઓછા પશુએ સારી કમાણી કરતા હતા, એમ હવે ધીમે ધીમે આપણા પશુપાલકો પણ હવે આના તરફ આગળ જઈ રહ્યા છે અને થોડા પશુથી કંઈક સારી એવી આવક હવે લે એવું મને લાગે છે.
ના, હા હા.
અને આવનાર સમય બહુ સારો છે પશુપાલનની અંદર. આજની તો કાલે સમય બદલાશે, પેઢી બદલાશે અને પશુપાલન પણ બદલાશે.
બદલાશે.
અને બસ બીજું કંઈ ફાર્મ બનાવવા માટે પૈસા એકત્રિત ઘરથી જ ઇન્વેસ્ટ કર્યા હતા કે એક ગાયમાંથી શરૂઆત કરી?
ના, આ તો બસ આ ધીરે ધીરે આ જે ઘરથી જ આ જે પશુપાલનમાંથી જ જેમ જેમ નફો થયો આમાંથી જ, કોઈ ઘરથી કોઈ રૂપિયો કે કોઈ લોન કરીને કઈ એવું કોઈ નહીં કર્યો.
હમ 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 એવું બરાબર, વાહ સરસ.
હા.
પેલું બાર દુધાળા પશુની તમે ડેરી સ્થાપના લીધેલી?
હા, એ તો લીધો તો એ તો આ બધું બનાવ્યા પછી લીધો તો એની તો કોઈ જરૂર નથી, એ તો એની બારોબાર કર્યા દુકાન પેટીમાં.
અચ્છા.
બાકી એની હા.
ના ના, એ તો પણ લેવું હકીકતમાં બાર દુધાળા પશુની સહાય યોજના ન લે ને ગોડો કે એ કોઈ જે ન લે ને એ ગાંડો કહેવાય.
હા સાહેબ, સારામાં સારી છે. હા હા હા. એ બધામાં હું તો જે માણસ મળે એમને બધાને કહો કે જે આ સહાય છે બાર દૂધ પશુવાળા વાળી,
બાર દુધાળા, કારણ કે કેટલો યાર તમને કોણ પૈસા આલે બાર દુધાળા પશુ?
0% વ્યાજ ભરવાનો નથી ને વ્યાજ ન ભરતે હો પણ આપણે મૂડીમાંથી હવે 50,000 વાપરી શકા.
હા હા, રાઈટ, 100%. બાર દુધાળા પશુ જે ફાર્મર હોય, પશુપાલક હોય, એ બાર દુધાળાની સહાય ના લે ને, સહાય ના લે ને તો ખરેખર એ માણસ ખરેખર પશુપાલકની અંદર ભૂલ કરે.
હા હા. એના સારી રીતે યુઝ પૈસાનો કરે તો. હા હા હા.
તો મિત્રો બસ આજ હું તમને કહું છું કે આ વિડીયોમાં તમને કેવું લાગ્યું અને કોમેન્ટ કરજો.
હમ.
જનરલી હું નથી કહેતો, એમને આ ગમેણ છે, ખુલ્લો વાડો છે, આ બાજુ પણ ખુલ્લો વાડો છે, કાપ્સ માટે અલગથી વાડો છે, એ બધું આખી અલગ રીતે ફેસિલિટી એમણે બનાવી છે.
હા. હમ.
બહુ લિમિટની અંદર એમણે જગ્યા રોપણ કરી પણ સારી છે, નીચે ચોખ્ખાઈ પણ ઘણી સારી છે. અને આ હતા હેમજીભાઈ કે જે આમ વેપારી પણ કહેવાય, પશુપાલક પણ કહેવાય, ખેડૂત પણ કહેવાય અને સારા બ્રીડર, હું તો કહું છું બ્રીડર પણ કહી શકાય એમને, એ સારી નસલ તૈયાર કરે છે અને આવનારી પેઢીને કંઈ સારો મેસેજ આપે છે. બસ આવા જ અવનવા વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.